ગઠબંધનમાં ભરૂચની સીટ કન્ફર્મ થઈ ગઈ હોવાના સમાચાર સામે આવ્યા હતા. સમાચાર હતા કે આમ આદમી પાર્ટીને આ સીટ મળી ગઈ છે અને ભાવનગર અને ભરૂચ સીટ આમ આદમી પાર્ટીને મળી છે. આ વચ્ચે જ ફૈઝલ પટેલનું એક ટ્વીટ સામે આવ્યું છે અને આ ટ્વીટને લઈને ખળભળાટ મચી ગયો છે કે શું ગઠબંધનમાં ભરૂચની સીટ કોંગ્રેસના ફાળે ગઈ છે કે શું થયું છે? આને લઈને જ હું વાત કરીશ આ વિડીયોની અંદર. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ભરૂચની સીટ પાકી માનવામાં આવી રહી છે કે ચૈતર વસાવા ભરૂચથી આમ આદમી પાર્ટી તરફથી લડશે. આ વચ્ચે જ એક એવા સમાચાર આવ્યા છે જેને લઈને ખળભળાટ મચી ગયો છે. ખળભળાટ મચવો સ્વાભાવિક છે, કારણ કે ફૈઝલ પટેલનું એક ટ્વીટ સામે આવ્યું છે અને એને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે કે શું આ સીટ પરથી હવે કોંગ્રેસ લડવાની છે. ફૈઝલ પટેલે ટ્વીટ કર્યું છે અને આ ટ્વીટમાં તેમણે લખ્યું છે, માનનીય શ્રી રાહુલ ગાંધીજી, તમે મારી અને ભરૂચ કોંગ્રેસના કાર્યકર્તાઓની વાત સાંભળી, અમારી વાતનું સમર્થન કરીને મારું અને મારા ભરૂચ કોંગ્રેસના કાર્યકર્તાઓનું સન્માન વધાર્યું છે. હું તમને વચન આપું છું કે હું Bharuch Lok Sabha જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. આમાં જે છેલ્લી લાઈન છે એ ખૂબ જ ધ્યાન ખેંચે તેવી છે, કારણ કે એમાં તેમણે લખ્યું છે કે હું Bharuch Lok Sabha જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. હજુ જો તેમણે આ લાઈન ન લખી હોય તો ઘણા બધા મતલબ નીકળે, પરંતુ આમાં તેમણે સાફ લખ્યું છે, હું Bharuch Lok Sabha જીતીને તમારા વિશ્વાસ પર ખરો ઉતરીશ. આને લઈને જ હવે ચર્ચાઓ તેજ થઈ ગઈ છે કે શું ભરૂચને લઈને કોકડું વધારે ગૂંચવાયું છે. અને એટલું જ નહીં, પરંતુ એક તરફ ચૈતર વસાવાના નામની જાહેરાત બહુ પહેલાં કરી દેવામાં આવી છે અને તેની વચ્ચે જ આ ટ્વીટે ચર્ચા જગાવી છે કે શું હવે આ જે સીટ છે તેના પરથી ફૈઝલ પટેલ લડશે, કારણ કે મુમતાઝ પટેલ તો ઘણા સમયથી પ્રચાર કરી રહ્યા હતા અને તેની વચ્ચે આ ટ્વીટ કંઈક અલગ જ દિશા બતાવી રહ્યું છે કે કોણ આવશે આ ભરૂચ સીટ પરથી. આમ આદમી પાર્ટી તો ચૈતર વસાવાને નામની જાહેરાત કરી ચૂકી છે, તેમાં કોઈ કહેવાની જરૂર નથી, પરંતુ આ ટ્વીટને લઈને હવે નવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને શું હવે ચૈતર વસાવાનું પત્તુ કપાશે ભરૂચ સીટ પરથી? ચૈતર વસાવા બીજી સીટ પરથી લડશે? કોઈ આદિવાસી સમાજની સેફ સીટ હોય તેવી સીટ પરથી લડશે, જેને લઈને દાહોદને લઈને પણ ચર્ચાઓ ચાલે છે, કે પછી ચૈતર વસાવા ભરૂચ પરથી જ લડશે કે ફૈસલ પટેલ લડશે કે મુમતાઝ પટેલ લડશે? આને લઈને અમે સમાચાર સતત અપડેટ કરતા રહીશું. આગળ જે કંઈ પણ ગઠબંધનને લઈને સમાચાર આવશે તે અમે અપડેટ કરતા રહીશું. તેની વચ્ચે જ આ જે સમાચાર છે એને લઈને વધુ ચર્ચાઓ ચાલી છે, કોકડું વધારે ગૂંચવાઈ રહ્યું છે, કારણ કે સ્પષ્ટ નથી થઈ રહ્યું કે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા લડશે, કોંગ્રેસમાંથી ફૈઝલ પટેલ લડશે કે મુમતાઝ પટેલ લડશે. આને લઈને હજુ પણ એવી જ સ્થિતિ છે. તો આ સમાચારો અમે સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મહત્વના સમાચાર સાથે, ત્યાં સુધી નમસ્કાર.